જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું vishwakarma puranની કથા. વિશ્વકર્મા ભગવાનની કથા એટલે જે પૂરી સૃષ્ટિના સર્જનહાર છે, જગત પિતા છે. વિશ્વનો એવો કોઈ પણ ખૂણો નહીં હોય જ્યાં વિશ્વકર્માની જરૂરત ના હોય, એ પછી કોઈ પણ ધર્મનો વ્યક્તિ કેમ ના હોય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે.
અધ્યાય પાંચમો, દુષ્ટ પાપી વેન. સૂતજી ભગવાન વિશ્વકર્માની કથા આગળ વધારતા બોલ્યા કે હે ઋષિજનો, આ પહેલા મેં તમને સૌને સૃષ્ટિની શરૂઆત વિશે ટૂંકમાં કહ્યું. બ્રહ્માની સૃષ્ટિમાં સ્વયંભૂ નામનો એક વંશ હતો. આ વંશમાં ઉત્તાનપાદ નામનો એક મહાબળવાન અને અતિશય પરાક્રમી રાજા થઈ ગયો. એ રાજાને ધ્રુવ નામનો એક પુત્ર હતો, જે અણમાનીતી રાણીથી પેદા થયો હતો. કથા એવી છે કે એક દિવસ નાનકડો ધ્રુવ ફરતો ફરતો રાજસભામાં આવ્યો. ત્યાં તેને પોતાના પિતાના ખોળામાં બેસવાનું મન થયું. પિતા પ્રત્યેના પ્રેમથી પ્રેરાઈને તે હળી કાઢીને પિતા પાસે ગયો, પણ રાજાની પાસે તેની માનીતી રાણી બેઠી હતી. તે તરત જ ઊભી થઈ ગઈ અને ધ્રુવને પિતાના ખોળામાં બેસતા અટકાવતા બોલે કે તું તો અણમાનીતી રાણીનો પુત્ર છે, આથી તને રાજાના ખોળામાં બેસવાનો બિલકુલ અધિકાર નથી, માટે અહીંથી ચૂપચાપ બહાર ચાલ્યો જા. રાણીના આકરા શબ્દોથી ધ્રુવનું દિલ હલબલી ઉઠ્યું. તેણે ભયંકર નિશ્ચય કર્યો કે હું ભગવાનને કઠિન તપ કરીને પ્રસન્ન કરીશ. ત્યારબાદ ધ્રુવે વર્ષો સુધી કઠિન તપ કર્યું. આથી ભગવાન નાનકડા ધ્રુવનું તપ જોઈને પ્રસન્ન થયા અને ધ્રુવને પોતાના અસલ સ્વરૂપમાં દર્શન આપ્યા. ધ્રુવે બાળપણથી પોતાના અસીમ તેજ અને ભક્તિથી પ્રભુના નજરો નજર દર્શન કર્યા અને અનેક પેઢીઓનો ઉદ્ધાર કર્યો હતો. ધ્રુવના વંશમાં અંગ નામનો એક રાજા થઈ ગયો. આ રાજા અતિશય બળવાન અને મહાપરાક્રમી હતો. નિષ્પક્ષ ન્યાય માટે તે પ્રખ્યાત હતો. તે હંમેશા દુષ્ટો અને ગુનેગારોને સખત સજા આપતો હતો અને સારા માણસોને વિવિધ પ્રકારની સહાય કરીને મદદરૂપ થતો હતો. અંગ રાજા ઉત્તમ ગુણો ધરાવતો હતો. તે પ્રભુ ભક્ત, નિરાભિમાની અને ઉત્તમ રાજા હતો. પ્રજાનું પાલન કરવામાં પાછો હટતો નહીં, આથી પ્રજાનો પ્રિય રાજા હતો. ઉદાર ચિત્તવાળો, અતિ ધર્મિષ્ઠ અને પ્રજા પ્રત્યે અતિશય માયાળુ હતો. તેના રાજ્યકાળમાં પ્રજા સ્વર્ગ સમાન સુખ ભોગવતી હતી. રાજ્યમાં સુખ શાંતિ હતા. કોઈ પણ દુખી કે નિર્ધન હતા નહીં. પ્રજાની તમામ પ્રકારની જરૂરિયાતો રાજા અંગ હસતા હસતા પૂરી પાડતા હતા. લોકોની માલ મિલકતોનું સારી રીતે રક્ષણ થતું હતું અને લોકો ભયભીત થયા વિના ખુલ્લા બારણે આરામથી નીંદર લેતા હતા.
પ્રભુ ભક્ત રાજાને ત્યાં પ્રભુએ કૃપા કરી. તેને એક પુત્ર પ્રાપ્ત થયો અને તેનું નામ વેન રાખવામાં આવ્યું. માતા પિતા ધાર્મિક અને પ્રભુ ભક્તિમાં લીન રહેવાવાળા હોવા છતાં કોણ જાણે કેમ પુત્ર વેન મોટો થતા અતિશય દુરાચારી, સ્વચ્છંદી, દુષ્ટ અને ભોગવિલાસી થયો. તે તામસ પ્રકૃતિનો હતો. તે અનેક પ્રકારના મલિન વિચાર ધરાવનારો હતો અને દુરાચરણ આચરનારો હતો. પારકાનું બળજબરીથી આંચકી લેવામાં તેને મજા આવતી હતી. નિર્દોષ લોકોને મારઝૂડ કરવામાં તેને અતિ મજા આવતી હતી. સ્ત્રી પુરુષો સાથે અસભ્ય વર્તન કરવાને તે હંમેશા તૈયાર રહેતો હતો. તેની વાણી અસભ્ય અને અશ્લીલ હતી અને તે હંમેશા હિંસા કરવામાં મસ્ત રહેતો હતો. આવા નિંદાજનક કાર્યો કરવામાં વેન પાવરધો હતો. આવો વેન હંમેશા પોતાના જેવા જ દુરાચારી અને પાપીજનોના સહવાસમાં રહેતો હતો. રાજકુમારના આવા પાપ ભર્યા દુષ્ટ કર્મો જોઈને રૈયત પર ખોટી છાપ પડવા લાગી અને જેમ તેમ સમય પસાર થતો ગયો તેમ તેમ પ્રજા પણ રાજકુમારની જેમ દુરાચારી થવા લાગી. લોકોમાં દુરાચાર અને બદીઓ પ્રવેશવા માંડી હતી. ધાર્મિક અને ઈશ્વર પરાયણ લોકો આ બધું જોઈને ખૂબ જ અકળાતા હતા, સમસમી ઉઠતા હતા. પણ વેન રાજાનો કુમાર હોવાથી કોઈનાથી કંઈ બોલી શકાતું ન હતું, તેને કંઈ પણ કહી શકાતું ન હતું. તેમજ રાજાને પણ ફરિયાદ કરતા તેઓ ડરતા હતા. ઘણીવાર તો એવું બનતું કે વેનને નામે બીજા કેટલાક દુરાચારી લોકો પોતાની ખરાબ ઈચ્છાઓ પાર પાડવામાં સફળતા પ્રાપ્ત કરતા હતા. આમ વેનની દુષ્ટતાને કારણે અંગરાજાની સુખી પ્રજાને દુઃખો, કષ્ટો, અન્યાય વેઠવાના દિવસો આવ્યા અને જેમ જેમ કુમાર વેન મોટો થતો ગયો તેમ તેમ તેના દુષ્ટતા ભર્યા કૃત્યો પણ વધતા ગયા અને રૈયતને તો ઠીક, પણ હવે તો વેન ઋષિ મુનિઓને પણ હેરાન પરેશાન કરવા લાગ્યો હતો. સદાચારી અને નીતિવાન રાજા અંગથી વેનના આવા દુષ્ટતા ભર્યા કૃત્યો છુપા રહી શકે ખરા? વેનના દુષ્ટતા ભર્યા કામોની વાતો ચોર અને ચોવટે થવા લાગી અને રાજાના કાને પણ આવી. પ્રજાપાલક પિતા પોતાના રૈયત પર થતા દુરાચારો સહન કરી શકે ખરા? અને જ્યારે આવા દુરાચરણો, જુલ્મો આચરનાર રાજાનો પોતાનો જ કુમાર હોય ત્યારે તે રાજાને કેટલો ભયંકર આઘાત લાગે તેની કલ્પના કરવી પણ અશક્ય છે. પુત્રના ભયાનક પરાક્રમો સાંભળીને ધાર્મિક અને પ્રજાપાલક અંગનું હૃદય હલબલી ઉઠ્યું. પોતાને ત્યાં આવો કપાતાર પુત્ર પેદા થયો તેનાથી રાજા રાણીને અતિશય દુઃખ થયું. રાજા જ્ઞાની હતો. તેણે પ્રથમ તો પુત્રને સમજાવીને સુધારવાના અનેક પ્રકારના પ્રયાસો કર્યા, પણ પથ્થર ઉપર પાણી, સઘળા પ્રયત્નો નિષ્ફળ ગયા. રાજકુમારના સતત દુરાચરણને લીધે રાજા અત્યંત ખીન થયો અને એક દિવસ એવો આવ્યો કે રાજાએ પોતાના એકના એક પુત્રને રાજ્યમાંથી હદપાર કર્યો. પણ આ સજાની વેન ઉપર કોઈ અસર થઈ નહીં. તે સુધરવાના કોઈ એને ચિહ્નો દેખાયા નહીં.
ત્યારે રાજાએ ઋષિમુનિઓનો સહારો લીધો. ઋષિમુનિઓએ વેનને સુધારવાની વધુ એક તક આપવા માટે વેનને પાછો રાજમહેલમાં બોલાવી લાવવાની સલાહ આપી. આથી રાજા અંગે વેનને પોતાની પાસે બોલાવી લીધો. વેનને સુધારવા માટે ઋષિઓની સલાહને માન આપીને રાજાએ મહેલમાં પાછો તો બોલાવી લીધો, પણ તેણે ફરી દુષ્કૃત્યો આચરવા માંડ્યા. તેણે હવે દુષ્ટતાની હદ વટાવી દીધી હતી. રાજા માટે હવે સહન કરવું અસહ્ય થઈ પડ્યું. પ્રજા ત્રાહિમામ ત્રાહિમામ પુકારવા લાગી. પ્રજા પર થતા જુલ્મો રાજાથી જોઈ શકાતા ન હતા અને પ્રજાને આવી ભયાનક યાતનાઓમાંથી ઉગારવાનો રાજાને કોઈ પણ ઉપાય જડતો ન હતો. રાજાની ઊંઘ પણ ઉડી ગઈ હતી. આથી રાજાનું સ્વાસ્થ્ય બગડવા માંડ્યું. માનસિક ચિંતા વધી ગઈ હતી. આથી રાજા ચિત્તભ્રમ જેવો થઈ ગયો અને એક દિવસ એવો આવ્યો કે પુત્રથી કંટાળીને ત્રાસી જઈને રાજા ગૃહ ત્યાગ કરીને ચાલ્યો ગયો. રાજા ક્યાં જાય છે અને ક્યારે પાછો આવશે તેની કોઈને પણ જાણ કરી નહોતી. તે ચૂપચાપ રાજ્ય છોડીને ચાલ્યો ગયો હતો. ઋષિઓએ તથા રાજાના કર્મચારીઓએ રાજાને શોધવાના અથાગ પ્રયત્નો કર્યા, પણ રાજા ન મળ્યા તે ન જ મળ્યા. રાજા ગયા તે ગયા, ફરી પાછા ક્યારેય કોઈને જોવામાં ન આવ્યા. ભયંકર અત્યાચારી અને સ્વચ્છંદી ભોગવિલાસી વેનનું દુચરિત્ર જોતા તેને ગાદી ઉપર બેસાડવાનું કોઈને પણ યોગ્ય લાગ્યું નહીં. રાજાની ગાદી ખાલી રહી. ઋષિમુનિઓની સલાહ પ્રમાણે પ્રધાન રાજ્યનો સઘળો કારભાર ચલાવવા લાગ્યા, પણ રાજા વિનાનું રાજ્ય હોવાથી રાજ્યમાં આતંક અને અરાજકતા વધવા માંડી. દિવસો જતા દુષ્ટોની બહુમતી વધવા માંડી. આથી ઋષિઓએ વિચાર કર્યો કે હવે પછી જો આવો જ રાજ્ય વહીવટ ચાલશે તો રાજા વિનાનું રાજ્ય નાશ પામશે. આથી વેનને રાજગાદી ઉપર બેસાડવો અને શક્ય છે કે રાજગાદી ઉપર બેસતા જ વેન સુધરી પણ જાય. આવો વિચાર કરીને મુનિઓએ વેનને રાજગાદી ઉપર બેસાડ્યો અને તમામ વહીવટ તેને સોંપી દીધો. વળી રાજ્યનો વહીવટ સારી રીતે ચાલે તેવા ઉદ્દેશ્યથી તેને યોગ્ય સલાહ સૂચનો પણ અપાતા હતા. આમ દુષ્ટ વેન રાજા થયો. હવે સત્તા પોતાના હાથમાં આવી જતા તેની દુષ્ટતા વધવા માંડી અને જુલમો પણ વધતા ગયા. રૈયતની અનેક મુસીબતો વધી ગઈ. વેનના હાથમાં તિજોરી આવતા જ પૈસા પાણીની માફક વાપરવા લાગ્યો. ભોગ વિલાસમાં લીન થઈ ગયો. રાજા હોવા છતાં પોતે જ ચોરી કરતો અને પ્રજાને લૂંટતો, પ્રજા પર અમાનુષી અત્યાચારો કરાવતો. એક તરફ વેન પ્રજાને હેરાન પરેશાન કરી રહ્યો હતો અને બીજી બાજુ બીજા દુરાચારી લોકો અને પાપી માણસો પણ લૂંટફાટ, મારામારી, ચોરી વગેરેથી લોકોની ઉપાધિમાં વધારો કરતા હતા. જે રાજ્યનો રાજા જ્યાં ખુદ ચોર, લૂંટારો, જુલમગાર હોય, પ્રજાને રંજાડતો હોય, તેના રાજ્યમાં બીજા દુષ્ટ પાપીઓ પણ ફાવી જાય તેમાં નવાઈ શી હતી?
સમય જતા પ્રજા પર જુલમો અને ત્રાસ વધતા ગયા. હવે વેનના દુરાચારોએ માજા મૂકી હતી. વેને રાજ્યમાં યજ્ઞ, પૂજાપાઠ, ધાર્મિક ઉત્સવો પર પ્રતિબંધ મૂક્યો અને તે લોકોને સમજાવતો હતો કે રાજા એ ઈશ્વરનો અંશ છે અને તે સર્વસત્તાધીશ છે, માટે પ્રજાએ ભગવાનની નહીં પણ રાજાની ભક્તિ અને પૂજા કરવી જોઈએ. વેદ મંત્રો અને સ્તુતિપાઠ વડે રાજાના સ્તુતિપાઠ કરવા જોઈએ. વળી પ્રજા પાસે જે કાંઈ માલ મિલકત હોય તે સર્વે રાજાને અર્પણ કરવું જોઈએ. પ્રજાએ રાજાની તમામ આજ્ઞાઓનું પાલન કરવું જોઈએ અને રાજા પ્રત્યે નિષ્ઠાથી વર્તવું જોઈએ, કારણ કે રાજાની સેવા પૂજા એ જ સાચો લોકધર્મ ગણાય. જે લોકો રાજાની આજ્ઞાનું પાલન કરતા ન હતા તેમને વેન રાજા આકરામાં આકરી સજા કરવા લાગ્યો. આમ વેનના જુલમો વધતા જ ગયા હતા. આમ છતાં પણ વેન રાજાને સંતોષ ન હતો. તેણે ઋષિ મુનિઓના આશ્રમો તરફ નજર દોડાવી. મુનિઓને પ્રજા તરફથી જે પણ કાંઈ દ્રવ્ય, ચીજ વસ્તુઓ ભિક્ષામાં મળતી તે સર્વેનો પ્રભુભક્તિ કરવામાં તથા દાન પુણ્ય કરવામાં ઉપયોગ કરતા હતા. યજ્ઞો કરીને પ્રજાનું કલ્યાણ માગતા, પરોપકારના અને ધર્મના અનેક કાર્યો કરતા. મુનિઓની સંપત્તિ તરફ વેને પોતાનો ડોળો ફેરવ્યો. યજ્ઞોના કાર્યોમાં અઢળક સંપત્તિ વેડફાઈ જતી તેને બદલે પોતાને કઈ રીતે પ્રાપ્ત થાય તે બાબતમાં વેન વિચારવા લાગ્યો. આખરે તેણે ઋષિ મુનિઓને યજ્ઞ યજ્ઞાદિ કાર્ય બંધ કરવાની અને સર્વે સંપત્તિ રાજાના ચરણોમાં ભેટ રૂપે ધરવાની મુનિઓને આજ્ઞા કરવાની ધૃષ્ટતા કરી. આથી સમસ્ત રાજ્યમાં અધર્મે માજા મૂકી. અધર્મ ધર્મ ગણાયો, દુરાચરણ સદાચરણ ગણાયો, દુર્જનો સજ્જનો ગણાવા માંડ્યા. નીતિ ધર્મ અને સચરિત્ર ભોયમાં ધરબાયા. લાજ શરમ માન મર્યાદા માન અપમાન ધર્મ અધર્મના ભેદ ભૂલાયા. જે કોઈ મન ફાવે તેમ વર્તવા માંડ્યું. કોઈ કોઈની વાત સલાહ માનતું નહોતું. નાના મોટાની કોઈ ભેદરેખા રહી નહોતી. વડીલો, ઋષિઓ કે રાજા પ્રત્યે કોઈને પણ જરા પણ માન નહોતું. તેમનો સર્વે કોઈ અનાદર કરતા વિચારતું નહીં. ધર્મ ભાવના લોકોના હૃદયમાંથી લુપ્ત થઈ ગઈ. યજ્ઞ યાગ બંધ થયા. આથી લોકો ત્રાહિમામ ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. આથી ઋષિ મુનિઓ એકઠા થયા અને વિચારવા લાગ્યા કે જો આવા દુરાચારણો થતા રહેશે તો જગતમાંથી ધર્મ અને નીતિનું નામ નિશાન મટી જશે. મુનિઓ અને પ્રધાનો કર્મચારીઓએ વેનને સુધારવાના અથાગ પ્રયાસો કરી જોયા, સામ દામ દંડ ભેદ અજમાવી જોયા, પણ સર્વે નિષ્ફળ ગયું. તેઓ જેમ જેમ વેનને સુધારવાના પ્રયાસો કરતા ગયા તેમ તેમ વેન વધારે વિકૃત થતો ગયો હતો.
આખરે જ્યારે વેન મનુષ્યની અને પ્રજાની તમામ મર્યાદાઓ પાર કરી ગયો અને તેને સુધરવાની કોઈ જ આશા ન રહી, ત્યારે ઋષિઓ અતિશય કોપાયમાન થયા અને વેનને મારી નાખ્યો. તેણે મૃતદેહ ક્વચિત કામ આવશે એમ માનીને ઋષિઓએ તેલની કોઠીમાં ડુબાડી રાખ્યો. રાજ્યનો વહીવટ ઋષિઓએ પ્રધાનોને સોંપ્યો. પ્રધાનો મુનિઓની સલાહ પ્રમાણે કારભાર કરવા લાગ્યા. પ્રજાને વધુમાં વધુ સુખ શાંતિ મળે, સમૃદ્ધિ પ્રાપ્ત થાય તેવા પ્રયત્નો પ્રધાનો કરવા લાગ્યા. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં પાંચમો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.